ગુજરાતનું ગોંડલ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યું છે. આપણે જોયું હતું કે ગોંડલનો સૌથી ચર્ચિત કેસ એટલે કે Rajkumar jaat case, અને હવે ક્યાંક ને ક્યાંક આ જ કેસની અંદર કોંગ્રેસની એન્ટ્રી થઈ છે. કેમ આ સમગ્ર વિગતો સામે આવી છે, તેની સાથે કેમ કોંગ્રેસની એન્ટ્રી થઈ છે તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતનું ગોંડલ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યું છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અત્યારે હાલ ગોંડલના બહુચર્ચિત રાજકુમાર જાટ કેસમાં તપાસ ચાલી રહી છે અને આ મામલે હાલ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ હાલ તપાસ કરી રહ્યા છે. ત્યારે આ મામલામાં તપાસ મામલે ગણેશ જાડેજા સુરેન્દ્રનગર પહોંચ્યા હતા અને હવે આ મામલે વધુ એક પત્ર સામે આવ્યો છે. આ પત્ર ગોંડલ કોંગ્રેસ અગ્રણી યતીશ દેસાઈએ નાયબ મુખ્યમંત્રીને લખ્યો છે, એટલે કે હર્ષ સંઘવીને લખવામાં આવ્યો છે અને તેમાં તેમણે કહ્યું છે કે હાલમાં રાજકુમાર જાટની તપાસ નિષ્પક્ષ ચાલી રહી છે. ખાસ કરીને જે બિલિયાળા ગામનો સરપંચ લાલુ આ કેસમાં તપાસના દાયરામાં છે. લાલુ આ વિસ્તારમાં ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને લાલા સહિત 3થી વધુ જે 4-5 શખ્સો છે તેમની સામે તપાસ કરવામાં આવે તેવી પણ વાત કરવામાં આવી છે. સુરેન્દ્રનગર એસપી દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, જેમાં આ લોકોની પણ પૂરતી તપાસ થવી જોઈએ તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી છે. એટલે ખાસ કરીને જે ગોંડલમાંથી થોડા સમય અગાઉ આ કેસ સામે આવ્યો હતો, Rajkumar jaat હત્યા કેસ, એ સમયે ઘણી બધી ચર્ચાઓએ જોર પકડ્યું હતું. એ બાદ આપણે જોયું હતું કે આ ઘટનાની અંદર ઘણા બધા વળાંકો આવ્યા હતા. તેમના પરિવાર દ્વારા પણ ક્યાંક ને ક્યાંક સીબીઆઈની માંગ કરવામાં આવી હતી, પરંતુ હવે આ સમગ્ર મામલાની અંદર કોંગ્રેસ ક્યાંક વચ્ચે પડી છે અને કોંગ્રેસના જે રાજકુમાર જાટ કેસમાં કોંગ્રેસના યતીશ દેસાઈ છે તેમના દ્વારા જે એક સરપંચ છે તેમના ઉપર આક્ષેપ મૂકવામાં આવ્યો છે અને ફક્ત સરપંચ જ નહીં, તેની સાથે બીજા જે લોકો છે એ લોકોની પણ તપાસ કરવામાં આવી એવી વાત સીધી જે કોંગ્રેસના અગ્રણી દ્વારા કરવામાં આવી છે. એટલે ખાસ કરીને જે ગોંડલનો રાજકુમાર જાટનો જે કેસ છે, જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યો છે, આપણે જોયું હતું કે ગણેશ ગોંડલ છે એમને પણ ક્યાંક ને ક્યાંક સુરેન્દ્રનગર જે કહી શકાય કે ત્યાં બોલાવવામાં આવ્યા હતા અને પ્રેમસુખ ડેલુની એ બાદ ક્યાંક ને ક્યાંક નિવેદન સામે આવ્યું હતું કે આ સમગ્ર મામલે અત્યારે હાલ તપાસ ચાલી રહી છે, દરેક લોકોના નિવેદનો લેવામાં આવી રહ્યા છે. એવામાં હવે કોંગ્રેસ પણ ક્યાંક વચ્ચે પડ્યું છે અને કોંગ્રેસ દ્વારા પણ કહી દેવામાં આવ્યું છે કે અત્યારે હાલ જે રાજકુમાર જાટની તપાસ નિષ્પક્ષ ચાલી રહી છે, એમાં એક ગામના સરપંચ છે લાલો આ કેસની અંદર તપાસ દરમિયાન દાયરામાં હતા અને લાલો આ વિસ્તારમાં ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
અને લાલા સહિત 3થી 4 શખ્સો સામે તપાસ કરવામાં આવે એવી વાત કરવામાં આવી છે અને સુરેન્દ્રનગર SP દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, જેમાં આ લોકોની પણ પૂરતી તપાસ કરવામાં આવે તેવી માંગ છે તે કોંગ્રેસના અગ્રણી દ્વારા કરવામાં આવી છે. એટલે ખાસ કરીને હવે જ્યારે આ તપાસનો ધમધમાટ ફરી એક વખત શરૂ થયો છે, તેમના પિતા દ્વારા પણ ક્યાંક ને ક્યાંક સીબીઆઈની માંગ કરવામાં આવી છે અને હવે જ્યારે તપાસનો ધમધમાટ તો શરૂ કરવામાં આવ્યો છે, પરંતુ એની સામે કોંગ્રેસના પણ અગ્રણીનો સીધો પત્ર છે તે હર્ષ સંઘવીને લખવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે જે આ ગામના સરપંચ છે અને તેની સાથે બીજા 3થી 4 શખ્સો છે એ લોકોની સામે પણ હવે તપાસ કરવામાં આવે એવી પણ વાત કરવામાં આવી છે. એટલે હવે જોવાનું રહેશે કે જે રીતે તપાસ ચાલી રહી છે એની અંદર કોઈ ખુલાસો થશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.